જય જવાન, જય કિસાન. આજે આપ સૌને જણાવતા આનંદ થાય છે કે એકત્રીસમી ઓક્ટોબર સરદાર જયંતિના રોજ સુદામડા ખાતે કિસાન મહાપંચાયત જે યોજાવાની છે એની પ્રશાસન પાસેથી મંજૂરી મળી ગઈ છે. એટલે કે કોઈ પણ રોકટોક વગર ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતોની હાજરીમાં આ કિસાન મહાપંચાયત યોજાવાની છે. આ કિસાન મહાપંચાયતમાં ગુજરાતના ખેડૂતોના જે પ્રશ્નો છે, ખેડૂતોની ન્યાયની માંગણી છે, એ માંગણીને લઈ અને મહાપંચાયતની અંદર ખૂબ મોટા નિર્ણયો લેવાના છે અને સરકારને આપણે સંદેશ આપવાનું કામ કરવાનું છે કે જો ખેડૂતોની માંગણી સ્વીકારવામાં નહીં આવે, ખેડૂતોને ન્યાય આપવામાં નહીં આવે, તો આગામી દિવસોની અંદર ગુજરાતના ખેડૂતો આ તાનાશાહી અને ભાન ભૂલેલી સરકારને ઉખાડીને ફેંકી દેવાનું કામ કરવાના છે. હાલમાં જે પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતમાં માવઠાને લીધે થયું છે અને ખેડૂતોને નુકસાન થયું છે, એનું ભરપાઈ કરવા માટે સરકાર તૈયાર રહે. મહાપંચાયત ડંકાની ચોટ ઉપર થશે, કોઈએ પણ ગભરાવાની જરૂર નથી. આ વખતની મહાપંચાયત અભૂતપૂર્વ અને ઐતિહાસિક મહાપંચાયત થવાની છે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.